હાલો, કેમ છો બધાય મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો હમણાં આપણે મહાભારતનો વિડીયો નથી બન્યો, એનું કારણ છે કે આપણે હમણાં કલર કામ કરાવ્યું. જો આ કલર કામ કરાવ્યું અને અહીંયા આપણે ધબું હતું ને મોટું બધું, એનું આપણે બ્રોકેલાઇટ લગાડી. જુઓ ને, જો આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. અને જુઓ આપણે કલર કામ કેવું કર્યું, જૂના મકાનમાંથી નવું બનાવ્યું તો કેવી રીતે, જુઓ તમે આ વિડીયો. જો આ આવું આપણું ઘર થઈ ગયું આખું, આવું વિખાઈ ગયું હાવ, જો આવું. એટલે આ બધું હવે કમ્પ્લીટ કરાવીએ છીએ. જો આવું હાવ વિખાઈને આવું થઈ ગયું છે બધું, પોપડા નીકળી ગયા છે. અને જો આ કલર કામ હાલે ને એટલે આવું બધું અમે ઢાંકી દીધું છે. અંદર ભેજ લાગે ને, જો આવું કાબરું થઈ ગયું છે બધું. જો વિખાઈ ગયો કલર, હાવ ઉડી ગયો. ઘરમાં આવું થઈ ગયું બધું. આવું વિખાઈ ગયું. સ્ટોરનું કામ લેવાનું છે. સ્ટોરમાં પણ સ્ટોરનું સત છે. ગોઠવું બધું સ્ટોરનો સામાન, આ સ્ટોરનો સામાન ગોઠવું બધું. આ ઘરમાં કલર કામ હાલી રહ્યું છે. જો ભાઈ કલર કરે છે, બહાર પણ કર્યો છે, હું આગળ બહારનો બતાવીશ. પેલા તો જો આ બધી કલરની ડોલો. જો આ ભાઈ કલર કામ રાખે છે. ઉભા રહે. શું નામ?
વિનોદભાઈ.
વિનોદભાઈ. આ વિનોદભાઈ મેન કારીગર છે. આ કામ રાખે છે અને બહુ સરસ કામ કરે છે. તમારે કોઈને પણ કરાવવાનું હોય તો કહેજો. તમારા ફોન નંબર યાદ છે તમને? બોલો તો.
9727225690.
97 27 22 5690.
27 5690.
તો આ ફોન નંબર આ ભાઈના છે. તમારે કોઈને પણ કામ કરાવવાનું હોય તો કહેજો, બહુ સરસ કામ કરે. આગળ નો કલર આ કમ્પ્લીટ થઈ ગયો આ રૂમમાં. આ ઉપરના માળનું કામ છે. આ ઉપર રૂમનું રસોડું એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. આ કબાટ ખેવીને કબાટ પાછળ પણ કર્યો કલર. ને જો આ બધો કલર, આમાં તો ગ્રીન કલર આ વખતે બદલો, આવો કર્યો આપણે કલર. આગ આવી રીતે કરે, એટલી બધી ઊંચાઈ ઉપર છે. જો. આ ઘસી અને હમું કર્યું. આમાં જો પુટી લગાડી, પુટી લગાડીને કલર પણ એક હાથ માર દીધો પુટી ઉપર. જો આ, જો આવી રીતની પુટીનો ગારો કરી અને પુટી બનાવે.
આ કલરની બધી ડોલું છે. આ કલરનો સામાન છે. આમાં રોલથી કરે છે, આમાં રોલર છે. આ વખતે રોલથી કરશે ને તે હું બતાવીશ થોડોક કેવી રીતે રોલથી કરે. જો આ ભાઈ છે ને વિનોદભાઈનો ભાણિયો છે, એ તો હતાઈ ગયો મારો દીકરો. આ કલર છે ને આ ઓરેન્જ પટ્ટાવાળો પણ આ વિનોદભાઈ જ કર્યો ને એનું કામ જોઈને મને એમ થયું મારે કરાવવો કલર. કામ સારું છે, બહુ દિલથી કામ કરે છે અને નીતિથી કામ કરે છે આ લોકો. પેપર લગાડ્યા ઓલા, ઈ પેપર કયું કહેવાય ભાઈ?
Wire brush.
White brush, Wire brush લગાડ્યા.
Wire brush.
અને આપણું મકાન છે ને ભાણિયાભાઈ ભોઠા પડ્યા ને એટલે હતાઈ ગયા છે હો. જો આ કલર છે, આ કલર જો આવી રીતે પુટી લગાડે છે. આ પરત પકડીને જો ભાઈ ઊભા, કચરાવાળું કામ છે આમાં. આટલી ઊંચાઈ ઉપર છે. આ અંદરના રૂમનું છે સીડીવાળું, તો એમાં આવી રીતે કરવું પડે. હજી નીચેનું બધું આપણે બાકી છે. આમાં પુટી લગાડીને કાચ પેપરથી ઘસે છે. આવું ટીંગાટોળીનું કામ છે જો.
ઉપર.
લખેલું છે ને, 8:25 લખેલું છે ને.
એટલે 8:35, ઓલામાં 10:35 લખેલું. 10:35.
આ બધું કરી દો.
નહીં નહીં, બધું બધું.
હલો, જો કલર બધોય થઈ ગયો. અહીંયા ગાબડા હતા ને, ત્યાં બ્રોકેલાઇટ લગાડી દીધી. ત્યાં માથું રહી છે, આ પલંગ છે, બેઠવાનું છે. તો જો સરસ મજાનો કલર થઈ ગયો. તમને કેમ લાગ્યો તો બધાય કોમેન્ટ કરજો. અને આ કલર કરવાનો મતલબ એમ કે ગાબડા થઈ ગયા હતા, મેં બતાવ્યા ને તમને બધાને ગાબડા, તો આવરદા વધી જાય મકાનની થોડીક. જો અહીંયા ગાબડા હતા, જો આ બાજુ ને આ બાજુ, જો આ બે અહીંયા હતો મોટું, અહીંયા હતું, એ આપણે બતાવ્યું છે. તો જો આવી રીતનું મસ્ત થઈ ગયું. ને ઉપરનું તો બધું બતાવી દીધું છે, ઉપર કેવું હતું, કલર કર્યો એ બધું બતાવી દીધું. હવે જો અહીંયા હતા, આ સતે કરે છે ને નિહેણી લઈ, એ જો આ સત આવી સરસ થઈ ગઈ. પેલા સતે ગાબડા હતા અને અહીં નિહેણીને ત્રાપો બાંધીને એ લોકો કરતા હતા ટીંગાટોળીમાં. આ છે બેડરૂમ, આમાં પણ કલર સરસ થઈ ગયો. જો આ મેળામાં પણ કર્યો કલર. જો આ મેળો છે, એ મેળામાં કર્યો છે, મસ્ત કલર બની ગયો. આ ભગવાનનું આપણું મંદિર છે. ભગવાનના મંદિરમાં તો સતે જ કલર કરવાનો હતો, જો સત કરી, બાકી તો ટાઇલ્સ છે. હાલો સ્ટોર બતાવું. સ્ટોરમાં બહાર ઢગલા બતાવ્યા હતા ને તમને. તો જો આ રસોડાનો કલર, જો અહીંયા ગાબડા બતાવ્યા હતા, જો આ ખૂણામાં તમને સરસ થઈ ગયું બધું. રસોડામાં બહુ ગાબડા હતા, સ્ટોરમાં બહુ હતા. જો આ સ્ટોર, આ સ્ટોરનો માળિયું છે મેળો, એમાંય પણ ગાબડા તમને જો અહીંયા બતાવ્યા હતા. આમાં આખામાં ગાબડા જ હતા. હવે આપણે સરસ મજાનું ગોઠવાઈ ગયું બધું, કલર થઈ ગયો અને બધું સામાન ગોઠવાઈ ગયો. હાલો હવે આપણે બહાર બતાવું તમને બહારનો કલર. બહાર પણ મસ્ત બનાવ્યો છે. હાલો બહારનો કલર બતાવું. આ રૂમની અંદરનો, ઉપરનો પેલો બતાવ્યો, આ રૂમની અંદરનો. હવે બતાવું છું બહારનો કલર. જો આ સકલાનું ઘર છે, આમાં બે બચ્ચા પણ છે. જો આ કલર બહારનો, જો બારીનો કર્યો એ પણ કલર મસ્ત થઈ ગયો. જો ઝીણા ઝીણા કોળાના વાસેટીના ફૂલ આવે. જો જો કોળાનો, જો કોળ બતાવું, જો અહીંયા કોળાનો કોટા ફૂટ્યા. જો હવે અહીં કોળાણા છે અટાણે. હવે બહુ આવતી હતી ભાજી.
જો કલર કામ આપણું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. બહારનો કલર છે આ. બહારનો આપણે પહેલાં વીડિયો નથી બનાવ્યો, બાકી બહારનો હાવ બેકાર થઈ ગયો હતો. અને એને એડિંગ જો આ આપણું છે પૂનમ, તો પૂનમમાં પણ અટાણે વિનોદભાઈનું કામ ચાલુ છે અને ઉપર હવે કરે બહારનું થઈ ગયું. આ ગ્રીલ, દરવાજા અને જાળિયાનું કામ આપણે હજી કરવાનું છે, બાકી છે. આવી રીતનો કલર મસ્ત બનાવી દીધું છે. જો અહીંયા અમારે માથું રાખવાની જગ્યા હતી, જો સરસ થઈ ગઈ. જો આ હિસાબના ચોપડા છે. જો બ્રોકેલાઇટ લગાડી, માથું લાગે ને એટલે. જો આ આખી લાઈનમાં બે પા ગાબડા હતા. જો આ લાઈનમાં સીધે સીધા બધે જ હતા ગાબડા. પછી જો અહીંયા મોટું ગાબડું બતાવ્યું હતું. જો આ.